ચાલુ સાલે ભારે વરસાદ આવ્યો, માવઠું થયું, એના લીધે ખેડૂતોની પરિસ્થિતિ ખૂબ જ કફોડી બની છે. જગતના તાત જેને ગણવામાં આવે છે એ જગતનો તાત આજે લાચાર બન્યો છે અને એના માટે અગાઉ પણ મેં વડાપ્રધાનશ્રીને પત્ર લખી અને ગુજરાતના ખેડૂતો માટે ખાસ પેકેજ જાહેર કરવા, તાત્કાલિક સર્વે કરવા માટે રજૂઆત કરી હતી. હજુ સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. મોટા ઉદ્યોગપતિઓને રાજ્ય સરકાર દ્વારા ઘણી બધી રાહતો આપવામાં આવે છે, એનો અમને વાંધો ના હોઈ શકે, પરંતુ જગતના તાત ખેડૂત માટે રાજ્ય સરકારે કંઈક વિચારવું જોઈએ. અગાઉ કોંગ્રેસની સરકારોએ ખેડૂતોના દેવા માફ કરેલા હતા. ચાલુ સાલે પણ રાજ્ય સરકાર દ્વારા ગુજરાતના દેવા માફ કરવા જોઈએ. ગુજરાતને નંબર 1 રાજ્ય ગણવામાં આવે છે. આટલી બધી જીએસટીથી માંડી અને ખૂબ જ મોટી આવક ગુજરાત સરકારને અત્યારે થઈ રહી છે. જો ખેડૂતોના દેવા માફ કરવામાં આવે તો અમને ધારાસભ્ય તરીકે જે પગાર મળે છે એમાંથી 2 પગાર અમે આ ખેડૂતોના દેવા માફી માટે આપવા માટે પણ તૈયારી બતાવી છે.